હું ગોપાલ અનડકટ. આજ રોજ તારીખ 14/1/2024ના રોજ હું હીરાસરથી બોમ્બે જઈ રહ્યો, આવો પેલા, હું હીરાસરથી બોમ્બે જઈ રહ્યો છું. અહીંયા અસુવિધાઓ એવું મને લાગી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે લોકોને બેસવાની જગ્યા નથી. અમારી સાથે એક બીજા પણ બોમ્બેના પેસેન્જર છે, આપણે એને પણ આપણે પૂછશું. તમે શું વડીલ, તમારું નામ?
મારું નામ વિમલ બારિયા છે. બેસવાની જગ્યા તો એક તરફની વાત છે, પણ કોઈ કરતાં કોઈ મીન્સ ફેસિલિટી વાઇઝ ઘણું બધું સારું કરવાની જરૂર છે. પહેલાં કરતાં ઘણું સારું છે, પણ અત્યારે ત્રણ ચાર ફ્લાઇટ ભેગી થાય ત્યારે કિયોસ છે. એટલે એટલીસ્ટ કાં ફ્લાઇટ સ્લોટ એ પ્રમાણે હોવા જોઈએ, કાં તમારી પાસે એક ઇન્ફ્રા હોવું જોઈએ. બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિક્વાયર્ડ છે.
અહીંયા મને એવું લાગે છે અહીંયા જગ્યાનો તો પ્રોબ્લેમ છે નહીં. જે રાજકોટનું ઓલ્ડ એરપોર્ટ હતું એમાં જગ્યાનો પ્રોબ્લેમ હતો, અહીંયા એ તો છે નહીં.
સિટિંગ Sitting sitting sitting.
છતાં તમે જો કે લોકોને કેવું એસટી બસની અંદર સફર કરતા હોય ને, અહીંયા આવે એટલે એવું માહોલ તમને લાગે.
ચલો, આવી ગયું પ્લેન.